અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં કલીકુંડ વિસ્તારના ગુંદરા રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી રસ્તા પર ઉભરાતી ગટરો અને રોડ રસ્તાઓમાં પડેલા ખાડાઓથી ઘણા રાહદારીઓ પાણી ભરેલા ખાડામાં પોતાના વાહનો લઈને પડી જાય છે અને જેથી હાથ પગ ભાગવાના બનાવો બને છે. જેથી આવા બિસ્માર હાલતવાળા રોડ રસ્તા અને ઉભરાતી ગટર અને મોટા ખાડાઓમાં ગટરોના ગંદા પાણી ભરાઈ રહેતા હોવાથી આ બાબતે ધોળકા નગરપાલિકાને ધોળકા શહેરની જનતાએ વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અને આમ જનતાના પ્રશ્નોનું નિવારણ આવતું નથી. આ બાબતે આમ જનતાએ ધોળકા શહેરમાં બહુજન સમાજ પાર્ટીને રજૂઆત કરી હતી. બહુજન સમાજ પાર્ટી દ્વારા ધોળકા નગરપાલિકા તથા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના વહીવટી શાસકોને 24 કલાકનો સમય આપી આમ જનતાની સમસ્યાનો નિકાલ લાવવા જણાવેલ, તેમ છતાંય આમ જનતાના પ્રશ્નોનું નિવારણ લાવવા માટે ધોળકા નગરપાલિકા તથા ભાજપ શાસિત નગરપાલિકાના વહીવટી શાસકો આમ જનતાના પ્રશ્નોનું નિવારણ લાવવામાં નિષ્ફળ રહેતા 24 કલાક પછી ધોળકા બહુજન સમાજ પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ કાદવ કીચડમાં લગાવીને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. આવો વિરોધ પ્રદર્શન થોડા સમય પહેલાં ધોળકા શહેરમાં માફલીપુર ગામ વિસ્તારમાં પણ થયો છે. તેમ છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં છે. વિકાસ વિકાસના બણગા ફૂંકતી ભારતીય જનતા પાર્ટીને વિકાસ જોવા માટે ધોળકા શહેરની મુલાકાત લેવા ખાસ આમંત્રણ બહુજન સમાજ પાર્ટી તરફથી આપવામાં આવ્યું છે. ભારત દેશના કોઈપણ એક મોટા નેતા ધોળકા પધારી ધોળકા શહેરની વિઝિટ કરી ધોળકા શહેરના વિકાસની સમીક્ષા કરી બતાવે, જેથી બહુજન સમાજ પાર્ટી અને આમ જનતાની માંગ છે કે ધોળકા શહેરમાં માત્ર ભારતીય જનતા પાર્ટીને કોન્ટ્રાક્ટરોને નાણાકીય લાભ ન આપવામાં રસ છે, કારણ કે જ્યાં જે વિસ્તારમાં સારા અને ટકાઉ રોડ રસ્તાઓ છે તે ખોદીને ફેંકી દેવામાં આવે છે અને જ્યાં પહેલાંથી જ રોડ રસ્તા નથી ત્યાં હજી સુધી કોઈ રસ્તો બનાવવામાં નથી આવ્યો. હમણાં જ ઉદાહરણ રૂપે સોનારફુઈ આંબેડકર કોમ્યુનિટી હોલથી આંબેડકર ચોક તરફનો સારામાં સારો રસ્તો છેલ્લા 5 વર્ષમાં બનેલ હોવા છતાં કોન્ટ્રાક્ટરને લાભ આપવામાં નગરપાલિકા તરફથી ઉખાડીને ફેંકી દેવામાં આવ્યો. શું આ વિકાસ છે આમ જનતાનો કે પછી ભાજપના મળતિયાઓનો વિકાસ છે? ધોળકા શહેરમાં આવા ઘણા ભ્રષ્ટાચારના કિસ્સાઓ સામે આવ્યા છે. કોન્ટ્રાક્ટર ધોળકા શહેરમાં 89 લાખ રૂપિયાના ગટરના ઢાંકણા નાખી ચૂક્યા છે, જેમનો કેસ કોર્ટમાં ચાલુ છે અને તે કોન્ટ્રાક્ટર નગરપાલિકાના ઉપપ્રમુખના પતિ છે, જે બીજી એજન્સીના નામે નગરપાલિકાના કામો રાખી કામ કરતા હતા. તેમ છતાંય નગરપાલિકા બાબતે મૌન સેવી રહી છે. એક પત્રકારની આરટીઆઈનો જવાબ પણ આપવામાં નગરપાલિકાને રસ નથી. આ વિરોધ પ્રદર્શનમાં એક બહુજન સમાજ પાર્ટી ધોળકા વિધાનસભા અધ્યક્ષ જિજ્ઞેશ શ્રીગોડ, અમદાવાદ જિલ્લાના ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ જીણિયા, અમદાવાદ જિલ્લાના મહાસચિવ રવિભાઈ પરમાર, ધોળકા વિધાનસભાના ઉપાધ્યક્ષ જે કે મકવાણા, ધોળકા શહેર અધ્યક્ષ અરવિંદ દાફડા તથા પૂર્વ અધ્યક્ષ મહેશભાઈ મકવાણા, વિજયભાઈ ચૌહાણ, નટુભાઈ રાઠોડ, ભરતભાઈ ચૌહાણ હાજર રહ્યા હતા. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
જય ભીમ. બહુજન સમાજ પાર્ટી તરફથી વારંવાર ધોળકા નગરપાલિકાને આવેદનપત્ર આપીને એ ગ્રેડના જે વેરા લે છે એ પ્રમાણેની સુવિધા મળતી નથી. પાણી ભરેલું હોય છે, ગંદકી એટલી ફેલાયેલી હોય છે અને ખાડામાં બધી જગ્યાએ પાણી ભરેલું રહે છે. ગાયો ઢોર રસ્તા પર રખડે છે, એનાથી મોટા મોટા એક્સિડન્ટ થઈને ધોળકાની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. જ્યારે બહુજન સમાજ પાર્ટી મેદાનમાં એટલા માટે આવવું પડ્યું છે કે ભાજપ સરકારના જે કંઈ પદાધિકારીઓ છે તે નગરપાલિકાની જે સુવિધા આપવાની છે આપી શકતી નથી. નગરપાલિકામાં જે કામ કરવાનું છે એવું કામ થતું નથી. રોડ ઉપર પાણી ભરેલા હોય છે, પીવાનું પાણી ગંદુ આવે છે. પાણી લોકોને ખરેખર આરો વોટરના પાણી પીવાના ઘરમાં ચલાવવાના ના હોવા જોઈએ. આરો વોટર ઘરમાં ના ચલવતો હોય, પાણી સારું મળવું જોઈએ. એ નગરપાલિકા જે રીતે વેરા લે છે એ પ્રમાણે એને સુવિધા આપવાની હોવી જોઈએ, પણ નથી આપતી. એટલા માટે ભાજપ સરકાર તરફથી કોઈ પ્રતિસાદ સારો નથી મળતો, એટલે બહુજન સમાજ પાર્ટી મેદાનમાં આવીને લોકોની પીડા જાણીને આજની તારીખમાં રોડ ઉપર ભાજપના ઝંડા રોપીને એમને જાગૃત કરવા માગીએ છીએ કે તમે સારું કામ નહીં કરો તો ફરી વખત તમે આ સરકારમાં ક્યારેય અમે રવા દેવાના નથી. હવે 30 વર્ષથી ભાજપ સરકાર રાજ કરે છે, પબ્લિકની કોઈ પરવા કર્યા સિવાય નહીં, કોઈ પણ જાતની ફરિયાદ ભાજપ સરકાર સાંભળતી નથી. એટલા માટે કહેવામાં આવે છે કે બહુજન સમાજ પાર્ટી અત્યારે જાગૃત માણસોને કરવા માટે મથી રહી છે અને સારામાં સારા રોડ રસ્તાની ને ગટરની વ્યવસ્થા સારી હોવી જોઈએ. એના માટે અમે બહુજન સમાજ પાર્ટી તમામ જનતાને જાગૃત કરવા માટે રોડ ઉપર ઉતર્યા છીએ. જય ભીમ.
આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં ધોળકા નગરપાલિકા તરફથી જે રોડ રસ્તાઓ તેમજ ગટરની વ્યવસ્થાઓનો આજની તારીખમાં પ્રત્યક્ષ જે હાલત છે, એના વિરોધમાં ધોળકા બહુજન સમાજ પાર્ટી તરફથી એક અનેરો બીજી વાર ભારતીય જનતા પાર્ટીના ઝંડા રોપીને, જે કાદવ કિચડમાં રોપીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, તેના અનુસંધાને આમનો વિરોધ જે આજે બીએસપી તરફથી વિરોધ કરવામાં આવે છે, તેના અધ્યક્ષ, ધોળકા શહેરના અધ્યક્ષ બીએસપીના, આપને ધોળકા વિશે થોડી ટૂંકમાં માહિતી આપશો.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. ધોળકા બહુજન સમાજ પાર્ટી યુનિટ દ્વારા આજે ધોળકા શહેરની અંદર કલુકુંડ વિસ્તાર ગુંદરા રોડ ઉપર એક અનોરો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એ વિરોધ પ્રદર્શનની અંદર ઊંધા ઝંડા લગાવી અને અમે આજે કાદવ કીચડ, તૂટેલા રસ્તાઓ એવી જગ્યા પર ઊંધો ઝંડો લગાવી અને આ વિરોધ પ્રદર્શન નોંધાવીએ છીએ. અમારો મુખ્ય હેતુ એ હતો કે આની પહેલાં વારંવાર બહુજન સમાજ પાર્ટી ધોળકા યુનિટ દ્વારા ધોળકા નગરપાલિકા ચીફ ઓફિસર તથા ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે જ્યાંની ત્યાં એ લોકોને વારંવાર લોકોએ રજૂઆત કરી છે તથા બહુજન સમાજ પાર્ટી દ્વારા પણ લોકોને રજૂઆત, આ અધિકારીઓને રજૂઆત કરેલી ને આવેદનપત્રો પણ આપેલા છે. છતાં પણ ધોળકાની અંદર ઉભરાતી ગટરો, તૂટેલા રોડ રસ્તા તથા નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા જે રોડ રસ્તા છે એ છેલ્લા 10 દિવસ 15 દિવસની અંદર તૂટી જાય છે. એકદમ થર્ડ ક્વોલિટીના રોડ રસ્તા બનાવવામાં આવે છે. આ બધી બાબતે અમે વારંવાર બહુજન સમાજ પાર્ટી ધોળકા તરફ યુનિટ દ્વારા ધોળકા નગરપાલિકાને તથા ચીફ ઓફિસરને આવેદનો આપેલા, રજૂઆત કરેલી તથા આજે પણ એ પ્રશ્નનું નિરાકરણ થયું ન હતું. તથા આજે પણ ધોળકાની પબ્લિકને પીવાલાયક યોગ્ય પાણી પીવા મળતું નથી. આજે પણ કેવડિયા જે પાણીનો બોર છે, આજે પણ એ આજની હાલની પરિસ્થિતિની અંદર ત્યાં પણ પીવાલાયક યોગ્ય પાણી મળતું નહીં. એવા જે ફેજલ પાર્ક છે ત્યાં પણ ગટરોનો પ્રશ્ન છે. 8 નંબરના વોર્ડની અંદર કલુકુંડ વિસ્તાર, આ બાજુ કલુકુંડ, આ બાજુ નગરપાલિકા બાજુ, એ તમામ ધોળકાની ચારે ખૂણાની અંદર રસ્તા ઉભરાતી ગટરો, યોગ્ય કચરાનો નિકાલ નહીં તથા કચરાની ગાડી ટાઈમસર આવતી નહીં, એવા ઘણા બધા પ્રશ્નોથી ધોળકા નગરપાલિકાને વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ પણ નિર્ણય આવ્યો નહીં તથા કાયમી નિરાકરણ આવતું ન હતું. જેથી બહુજન સમાજ પાર્ટી ધોળકા યુનિટ દ્વારા 24 કલાકની સોશિયલ મીડિયા દ્વારા 24 કલાકની ધોળકા નગરપાલિકા તથા ભાજપ સરકારને 24 કલાકની મુદત આપવામાં આવી હતી, પણ 24 કલાકની મુદતની અંદર પણ ભાજપ સરકાર નિષ્ફળ રહી છે. તથા અત્યાર લગીન છેલ્લા 30 વર્ષની અંદર ધોળકા શહેરની અંદર તથા સમગ્ર ગુજરાતની અંદર ભાજપ સરકાર નિષ્ફળ રહી છે પોતાના કાર્યોની અંદર, જેના વિરોધની અંદર આજે અમારી આપેલી મુદત 24 કલાકની પૂર્ણ થઈ, જેના અનુસંધાને આજે બહુજન સમાજ પાર્ટી ધોળકા યુનિટ દ્વારા આજે ભાજપના ઊંધા ઝંડા લગાવી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જય ભારત, જય સંવિધાન.
મહેશ સોનારા, ધોળકા.